નમસ્કાર મિત્રો, આદિવાસી સમાજ એ વાતથી ગુસ્સે છે કે ચૈતરભાઈ વસાવાને વારંવાર એક નવી તારીખ આપવામાં આવે છે. પહેલાં 5 તારીખ આપી હતી, પછી કંઈક ને કંઈક એ બહાનું બનાવી છે અને પછી બીજી તારીખ આપે છે, પછી 13 તારીખ આપવામાં આવી, પછી 13 તારીખના પણ એમને જામીન ના મળ્યા, પછી 28 તારીખ આપવામાં આવી. એટલે 28 તારીખના કંઈક નવી વાત આવી કે ચૈતરભાઈ વસાવા જ્યારે હાઈકોર્ટની અંદર ગયા ત્યારે વકીલો હડતાલ ઉપર હતા. એના 2 દિવસ પહેલાં જ કેમ વકીલો હડતાલ ઉપર ગયા, શું કારણ છે તેનું? કેમ કે ચૈતરભાઈ વસાવાની જ્યારે સુનાવણી થવાની તૈયારી હોય ત્યારે જ કેમ વકીલો હડતાલ ઉપર જાય છે, એવું આમ લોકોનું કહેવું છે અને જનતાનો એ પ્રશ્ન છે. મિત્રો, આ બધા મેં એવા અમુક વિડીયો જોયા છે, તેની અંદર લોકો એ જ રજૂ કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાની જ્યારે સુનાવણી હોય કાં તો જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થવાના હોય ત્યારે જ કેમ આ ગમે તે કારણ હોય છે. એક અમુક વખતે એવું થાય છે કે ચૈતરભાઈ વસાવાના જામીન ના મળે કે જામીન ના મંજૂર થાય છે, પછી અત્યારે એવું બની ગયું કે વકીલો હડતાલ ઉપર જતા રહ્યા. એનું શું કારણ? અમુક વખતે ચૈતરભાઈ વસાવાને કોર્ટે પહોંચતા પહોંચતા ટાઈમ પૂરો થઈ જાય, અમુક વખતે ચૈતરભાઈ વસાવાનો વકીલ બદલવામાં આવે. તો ચૈતરભાઈ વસાવાનો જ્યારે વારો આવ્યો કે જ્યારે ચૈતરભાઈ વસાવાની સુનાવણીનો ટાઈમ આવે ત્યારે જ કેમ આવું થાય છે, શું કારણ છે એનું? આમ જનતા આવો પ્રશ્ન કરી રહી છે. મિત્રો, તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો.